કડી તાલુકાના નંદાસણ મુકામે બૌદ્ધ પૂર્ણિમા નિમિત્તે કાર્યક્રમ યોજાયો. વૈશાખ સુદ પૂનમને ગુરુવારના રોજ કડી તાલુકાના નંદાસણ મુકામે બપોરે એકથી પાંચ કલાક દરમિયાન બૌદ્ધ પૂર્ણિમાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શરૂઆતમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા આગળ મીણબત્તી પ્રગટાવી ગુલાબના પુષ્પો અર્પણ કરી, ત્યારબાદ તથાગત ગૌતમ બુદ્ધની વંદના ઉપાસકો કરવામાં આવી. તેમજ તથાગત ગૌતમ બુદ્ધના વિચારો વિશે પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પધારેલા મહાનુભાવોમાં નિવૃત્ત શિક્ષણ અધિકારી શ્રી મગનલાલ ડાભી, ગાંધીનગર, નિવૃત્ત આચાર્ય અને બૌદ્ધ ધર્માચાર્ય શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ શ્રી હસમુખભાઈ મકવાણા, સાબરમતી શ્રીમતી ગીતાબેન બારોટ, આંગણવાડી સુપરવાઇઝર કડી શ્રીમતી ઇલાબેન સુતરિયા તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, બૌદ્ધ ભગવાનનું કેલેન્ડર તેમજ પંચશીલ ખેસ સન્માનપત્ર આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report, Banas Ratna News.